આ મિસ્ટર મહાકાળી વાળા.
અલ્યા, ચા હરક નહીં જેટલો ઓલો જાય.
ચંદુ, મને તો હું
લાકડા ભગાતા નહીં, ચોમાહાના લીધા નહીં, ચોક્કસ ચા ભેલું અત્યારે. એક દાડો પેલી પીવું હોય તો એ કાઠું પડે.
જો ચંદુ, તને રિયલ હકીકત કહું, આપણે ચા મીશું કરમના આપણે ભમરા રાખીએ, જે દાળ વસ્તુ બનાવીએ એ દાળ ના જોતા હુના હુના હેડે હેડે આપણે જોડાવે છે અને આયરો આપણો જ ચા પી જશે.
હા. હા. હા, ના લે પણ હું
તું હું ના હાલે, તારો હાથમાં હાલ છે.
ના લે ને.
તને બહુ જીવ બળે. હા
મને જીવ ના બળે કદી.
હે, હું તો એમાં જોડે છે ને તે બધો ચા લઈ લે.
હા.
સાચું કહું, તારી સોગન.
હું આલો જ નહીં ચા, હું થોડી નાખી પણ નહીં નહીં આલું. આપણે બે બે પી દઈએ સોના મોને.
જોઈ ચીવ આવે જોઈએ આપણે.
હા, આપણે બેહી રે કરી.
ચા જોડી નાખો, હા, કોઈને પાવો નહીં. આપણે હે હાચીન હાચીન ચા બનાવીએ અને આવે ને તો ના, આ તો ખાલી આપણે કહેશું પોણે ઉકાળીએ.
ભલે, આપણે કઈ દવામાં પાણી લેવું હોય તો.
ઓ, આ દવા બનાવીએ, સારું સારું, મજા આવી આપણે તો.
હા, મજા આવશે.
આ તો કે દવા બનાવીએ.
ભૂખ લાગી હો, ગમે હું જઈએ ખાવા. ઘરે તો ફૂંકી ખાવા કોઈ નહીં.
આવો આવો.
હા, તો કહું ઉપર મને તો જબ્બર ભૂખ લાગી હો. બરાબરની ભૂખ લાગી. ઉંદેરા બોલો મોય મને ખાવા હોય કે. હા.
તને કહેતો હતો ને, આપણે કરમના ભમરાળા છીએ.
હા,
આવો
ભમરા.
આ
આવો આવો.
સારી ભૂલા પડે.
આવ.
હારું હેડો ઘેર જાઓ.
કશું નહીં, અમે આ તે મોમા ભોણો
હારું હેડો ઘેર જાઓ.
ચા બનાવ.
બી આવ્યો ને તો કઈ જતા હતા?
હારું હેડો ઘેર જાઓ.
આ અમે જતા ગામમાં, પણ હવે ઘરે બે આવી ગયા તો.
ઘરે બેસી ગયા પછી.
ના ના, અમારા જોડે કોઈ કોમ જ નહીં તમારે.
ના, ઘરે નહીં બેવું હવે. ના.
બે બે આવી.
હે તમે તો વાગ્યો ને.
હા.
હારું હેડ, આપણે તને તારી દવા કરી. જા જો આખી હોય છે, આમ મરી જો, આમ આગા જો.
આગળ હું ચા બોલાવું છે, આગળ આગળ.
ચા નહીં આવતો તો આનો ઝાડા ઉલટી થઈ ગઈ ને એટલે દવા બનાવીએ.
દવા નહીં,
માં તો ગોળી હા, માં તો ગોળી હા.
એ અંદર પાવડર નાખી પીવો પડે.
ગોળી આલી અમે ગોળી.
ના, મેં ગોળી નહીં, ગોળી ગરવા ના પાડી ડોક્ટરે.
મજબૂત આમ ચા એવી બનાવવાનો. આ હે થાકી ગયા, બોલો ચા આપણે આઈને અમે હું હળગાવ લાવ.
લે
નહીં હરગાવ, ના ના ના, તમે
તમારે નહીં યાદ બાપ.
મમ્મા, હેઠળ લાવ, મમ્મા, હેઠળ લાવ.
ઓ ઓ ભગવાન, જજી જજી જજી,
ના ના, એટલે
હેઠળ હેઠળ.
લાકડા લેતા લાકડા લેતા.
ભોણા હોય છે યાર, તેને કમળે કોને મોરન થાય હાથ એ.
તમે તો ના જ પાડતો હતો ને, આપણે કર્મના ભમરાળા છીએ યાર.
હા હા,
મમ્મા આપણી હરગાઈ.
એટલે હેટ કી જા કે નહીં જા એ કેતા.
એ તમે ચા જ પીવો.
ના, અમે ચા નહીં પીઓ, કોફી બનાવો.
કોફી તારા બા ને પીતો ને તું ચા પીએ.
હું અમે હળગાય પોણા લાકડા લાવી ગયા.
અરે બાપા, નહીં હળગાવું છે મો.
અલે તમે થાચ્યા હિયા, બેહો તમે
અમે નહીં થાય
તમે થાચા હો, મને ખબર
બેહો.
તમે બેહો,
હે.
હા, તે મોમો ભોણા ઘરે ભેગા થો.
તમે બેહો હોય શાંતિથી બેહો.
હા
તાર ફોન જ વાર્તા થાચા હું
ખાટલો બાટલો
હા, તે હું તમે
કોમ કરો હો.
જો.
કાલ તમે અસલ ચા
ખાટલો બાટલો ના મળે.
હું ચા બનાવું મસ્ત.
પેલી પીવા ત્રણ દૂધની થેલી લાવી પકડાય તો.
ચંદુ, કોણ બેહાર લે ચંદુડા.
હા, ના કાંટો પી લ્યા.
આપણે બેસો.
અલે અલે તપેલીમ જો હું પડ્યું ને આ કોક પડ્યું જો. કાટો કાટો કાટો.
એ અંદર ચીરીઓ ઉપર તે કરી.
એ
હા,
હજુ જો હું તમને કહું, આપણે કરમના ભમરા સાચું કહું યાર.
સાચી વાત છે.
ચા બનાવી.
તમે ના અમે તમે કદી અમે રોજ બોય બોલાવો હો, કદી પાવો હો?
હા મહેમાન, શાંતિથી બેહો.
આ મમ્મા, આ મમ્મા, હેઠળ લાવું હો.
ના ના લ્યા. હા
એટલે યાત્રા નહીં લાભ, એટલે આટલો તો ઘણા થઈ જાય.
ના ના લાવો લ્યા.
નહીં હરકતું.
એ તો હરખ
તારા હું અંદર બળવું હ.
ના.
એ હું
તારે રાધવું છે તો તું આટલું બધું લાકડ લાવે.
ચા બને.
અરે ચા નહીં બનતો, આ તો કોને ઉધરસ થઈ ને એટલે
એ ચા તો બનાવે પણ કાવો પીવો પડશે, એમાં ભેંસ ધોવાની જશે.
દવા બનાવી.
કશો વાંધો નહીં.
ચા નહીં બનાવતા અમે.
હા તે કાવો પાવો, કાવો પા.
તને ગુને દોઢાઈ થવાનું કીધું તું.
મમા મને
હા તે એક વાત કહું તને, વાયરાને છે ને દૂધની ચાલી પાવી. આપણે દૂધ પેલા વાયન કાવો પાઈ દઈએ, પછી આપણે દૂધ પીવું હારી.
હા, બધાને એવું કર્યું. સારું હેડો, ચા બની ગયો.
લે હોંચી, લે હોંચી પાલા લે.
લે પણ દૂધ ઉભા રહેજે.
હાથ ધરો લે.
એટલે દૂધ બૂધ તો મિલી થશે. આટલી કરે.
દૂધ નહીં લે.
લે આ કોક હા.
લે એ
એક વાત
લે થેલીમાં કોક હા.
દૂધ નહીં,
કર.
આ દૂધ, આ મમા દૂધ, દૂધ, હાચું કહું, હાચું કહું,
દૂધ નહીં, દૂધ નહીં.
આરી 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 બતાવી.
દૂધ, દૂધ,
પણ એ તો આમાં અલે આવ કરતી નહીં આલુ,
લે ઓમ લાવ ભાઈ વેળો.
બોલાવજે ચા ચી સુકાવાની મોમો.
જા નહીં આલુ, મારે ખીચામાં બેલ દઉં પણ હું નહીં આલુ.
મને આવડે હે.
લાય ચંદુ,
લે વેળો બાપા.
એ હું ખાઉં.
લે પાડી પડી.
અહીંયા બા લાવા તો 10 રૂપિયા તો રોજ દૂધ આપણે લાવવું પડે.
ચંદુ, આપણા બાનો ચા હા અને
વાવ, એક વાત કહું.
આપણે ચાર જણા.
આ ઈવાનો કરીને બે હા, એવું કરશો હવે.
લેટવા વેળા કરી બે બે.
એક વાત કહું.
લે ગાણી પડી જા રે.
ચા બનાવ ને ચા.
દૂધ, આ દૂધ તો આખું.
આપણે પેલા હાલ આપણે મહેમાન નહીં ચાર જણા આપણે ચા ને આપણે ચા આપણે નમકું ના નાખ. ઓહો, બરોબર, મસ્ત મસ્ત. લે દવા હા કે ચા હા, મને જોવા દેજે પેલા.
ચા જ બનાવીએ પણ તમને હાલવો જ નહીં અમારે.
ઓહો, બે દૂધ લાયા હાલે. ઓહો, ચીવ હમન આકારો કા સાગર તાજા.
તો તમારે ભેંસ આવી બે દૂધ આલે.
ઓય,
ના એકી લે નકર હમણાં કોણને મુડે.
એક તો મફત ખાવા આવી જવું હોય ને એમાં પોતાનું સમજીને બેસી જવું હોય.
ચા ચી બનાવો.
તારો કેટલી લાવ.
આ ભાઈઓ નહીં બધા
ના તું તો આમાં દુશ્મન તે તારા મને સરપંચમાં ખબર છે
કાળુ ભા, અમે તો ભા નહીં, તમે અમારા ભા. રમન તો ચાપા જો.
વ્યવસ્થિત દૂધ રાખો. આમાં ખોદ નાખીએ કે પછી
લે દૂધ બાદ જડે.
ના મોડો હ પીવો હોય તો
લે થોડી ખોટ નાખ.
એક કથા પે તારા દોત બધા પાડી રહ્યા, બધા દોત ખાસી, ચા નહીં દોત ખાસી બધા.
ચા બનાવવાના મહેમાન ચા ફટફટ અમને ચા પાવો પેલા.
લે ઉભા રહો કરાવી.
ચા ઉપર તો વાર રાખશે તમે તો કોટો મારતા હોય ને.
એ આપે આટલામાં તો મારું માને ના ભરાય.
એ તાજી મનુ ઓ
અલે
એ આ બધા કરી લે.
કા જોડે
આયો આખા ગામનો પનોતી.
હાય
ચાનો વળી
એ
લે એ
એ હાથ લે પર થઈ ગયો.
કશું નહીં કરતા હું કોમ હતું.
આખો જો મુઢા પર ચા મેલે ને મોઢું તારું બળી જશે.
લે વાવ વાવ, ચા પીવો ચા. ચાલો ચાલો.
આવો ને છોકરો.
એ વેફર
ઓય
મારું મારું.
વેફર
અલે મારે જે ફળ લઈ
ઓય,
આ મમ્મા ના વેફર લઈ લીધું.
તારી વેફર તો
ના કોઈ તારો બાલ આવ્યો હોય
મારો લે, મારો મારો વેફર.
આ ચા પી લે. આ પડી ગયું.
તું તારો બાલ આવ્યો તો
આ કાઢી પડી ગયું.
કે ભાઈ આલો કે એ ચાલો કે લે. એ ભુંડરાબા, એ ભુંડરાબા, આપણે કઈ લાવી દી.
એક તો લેટો આવી ગયો હો. અડે નહીં.
લે પેલો બોલાય તમે જો.
આગુ જા.
હોવે, પેલા બોલે કોક.
બેહી જા, બેહી જા, બે
પેલા બોલે ફોની આવી છે તમારે.
બે લેટવા બે લે બેકી.
હું ભાઈ
જા તું બેસતો ને. એ ચા પીવી ને તમારે?
લે આ ભૂંડાભાઈ તો જો લે બહુ જોર કરી રહ્યા છે.
વાહ, ચાલુ. હા,
ચંદુ, એક ને એક લેટવા પાછી આવી.
લાવ તારી ચા નહીં પાડી.
તઈને તઈ લેટવા શું કરું?
કોઈ આગળ જતું નહીં તો પાસે જતું નહીં.
એ કાકા,
આ તે ના પાડી તો કરવા આયા
આલું કોણ હવે?
કાકા, એ કાકા, એ વેફર પડી, આ
હતા? તમારા બાય બેન હતા.
લાવજો કાકા, બેની આપો ભૂંડા પાડો.
તો નાઈ દી, આપણે ઘેર લઈ જાવ કાલ.
ના, એક વાર તાર બાય લઈ તો તને.
એ ચા તારી આલજો,
છોકરો કાનો હસી રહ્યો?
ચા તારી આલો.
આવા ને આવા ચોથી આયા લે. આ ચા તો લેવામાં
હા,
મચા જુઓ હે.
ચા
ચા ચા
એ એ ખાવું, એ ખાવું.
બધા બોલશો ને તો ચાંદ તો ભૂલી નાખે.
મન તો આપીએ નહીં.
ચા લાવ લાવ.
એટલે મારે ખાવું. હા,
પથરા કા પથરા?
આ વેફર આલો કા.
ના, આ તો અમારા પેલા અમારા છોકરા ઓલે લઈ ગયા છે.
ત્રણ તો લાયા હો, આમાં એક
લા ગણ્યા.
ઓય બેહી જા,
માં ભણા લાયો.
તમારા ભોણો.
ચા આવું તો ના. આમ આખું જા કી
અલે આ હોય લે, હું નહીં હોય.
એ ચાલો
લે હું ઠાકોર લે.
એટલે હાલ દો કે યાર, હવે નહીં ભાઈ, એના જો કોણ થાય.
બેહો.
બે આમ બે. એક તો અમારું જ ખાવું હોય ને અમને જ દાદાગીરી કરે.
એ લાલાજી, ઓય બેજો.
અલે આ પેલી કેટલી પાડી લે તમે.
લે ચંદુ, આવા નવા કેટલા આયા હી.
હા.
આ ચાલો કે લે.
આવા નવા કોણ?
એ હાલ છે લે, હાલે બળ છે હારી.
એ મારે લે.
એ મને આલો કે થોડી
એ મને આપો કે.
10 રૂપિયા આલ દઉં હો તાના.
લે આ
કાલ મુઠા એક તો લેટો થઈને આવી ગયો હ.
આ કેટલી ડર કરે.
અને
એ એવું નહીં લે, તમે જો મેં બે કપ
લે પણ
તાર તો ભરેલી સાઈડમાં.
હવે એક
એટલે એ હું જુઠ્ઠું બોલી હે. 11 દન ચા પી ગયો.
એ એ
એક જ બીજી, હવે બીજી તો હવે હાલો ચાલજો.
એ
અલે નહીં આવી ચાંદબા દહની.
ચા ચમ નહીં આલવી એટલે લે, ચા નહીં આલવી એટલે હું હતાર.
એક તો લે લે હોતી લાવ.
લે, અરે અરે.
ચાલો.
આ પડી હજુ તા પડી લે, હજુ તા પડી.
અલ્યા.
ભરે ચા પી લે, લે ચા પી લે.
એ વાગે લે.
ભરે તારી પોટલી તો લાય લાય. તો જે બીજા
અરે અરે, મોમો ફોણો બાકી હતા.
આ કો દીધું લે લે.
આ તો બાજુ.
ભરે ચંદુ લે ઈકન તો માર હું આમ પકડો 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 પકડો.
લે લે, હેડ ઓને ધોકાઈએ. એ ફોણો બાકી હે, ફોણો બાકી હે, ધોકાવે.
કાકા, હું આમ જાઉં, તમે આમથી આવો.
હાય ભરે
ઘર ભેગો ને થાય તને ચા લેતો થતો તને.
ચા પટી ગયો.
ચા પતી ગયો. લેબડે બોધો લેવાનો, લેબડે બોધો.
કેટલો પીવો છે તારે?
તો મમ્મા તો ગયા.
તે મોમો
તા મોમાં તો લાઈ ગયા પેલા તારા લેબડે બોધ લે ચંદુ, લેબડે બોધ.
દોરું લાય, દોરું લાય.
માં ચા પીવો કોનો?
અલા તું હેડ આમ હેડ કે લગતાર મારી નાખશે.
કેટલો પીવો છે બંધ થાકી. અલ્યા.
લાગ.
લાય લાય
કેટલા ચા પીવો છે? હા? કેટલા પીવો છે?
નહીં, હવે નહીં પીએ.
આવશો હવે.
હા, હવે જો, લઈ જાઓ, લઈ જાઓ.
વોના કા મારજે.
નાખતો રહે. ચા બનાવીને મજા આવી.
હા.
અને ચામાં મારવાની બહુ મજા આવી.
હા, મજા આવી હવે.
બહુ મજા આવી.
હા, બનાવે તો આપણે તો વાથે બનાવવાની. હવે આલી વખત કોક નવું આયોજન રાખે એ તો કહું વાર. અલ્યા, આ હેરાન કરી વચ્ચે હવે.
તો આપણે હું કહું ખબર, આપણે બે જવા ચા બનાવશું અને ઓઠે ઓઠે ખાશું. એ જ વખત આપણે ખમા મજા થશે, નહીં તો નહીં થઈ જાય.
હા, તો લેવડો હવે આપણે તો પીએ તો.
ઓકે, બહુ મારા મજા આવી ગઈ આજ તો.
હા, આલી વખત મજા આવી.